કેમ છો બધા, મજામાં જ છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ તમારું whatsapp statusને save કરવું હોય તો તમે કેવી રીતે તમારા મોબાઈલની ગેલેરીની અંદર સેવ કરી શકો, કયું કયું તમારે સેટિંગ કરવાનું છે અને કઈ રીતે તમે કોઈ પણ તમારું whatsapp status download કરી શકો અથવા સેવ કરી શકો. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છે. અને આજના વિડીયોમાં તમને થોડોક ભાઈ ઇકો આવતો હશે. આપણો આ નવો સ્ટુડિયો બનાવેલો છે, હજી કામ ચાલુ છે, એ પણ તમે ચેક કરી શકો છો. પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને જ તમને સમજાઈ ગયું હશે. તો હવે આપણે વિડીયો તરફ જઈએ તો ફટાફટ પહેલાં આપણે ભાઈ WhatsAppને ઓપન કરી લેવાનું છે. હું ફટાફટ પહેલાં ભાઈ મારું WhatsApp open કરી લઉં. WhatsApp તમે ઓપન કર્યા બાદ તમારું જે તમારે સ્ટેટસ download કરવાનું હોય અથવા તમારે જે સ્ટેટસ save કરવાનું હોય એ સ્ટેટસ પહેલાં તમારે અહીંથી ઓપન કરવાનું છે. તો હું ફટાફટ આ રીતે સ્ટેટસ ચેક કરી લઉં. તમારે પહેલાં સ્ટેટસ ચેક કરવાના તો જ ભાઈ તમને જોવા મળવાના છે. તો આ રીતે તમારે જે પણ સ્ટેટસ ભાઈ download કરવાનું હોય એ સ્ટેટસ તમારે પૂરેપૂરું આ WhatsAppની અંદર આવીને ચેક કરી લેવાનું. તો આ રીતે આપણે એક સ્ટેટસ ભાઈ આપણે save કરવાનું છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આ સ્ટેટસને હું તમને save કરીને દેખાડવાનો છું, એ પણ તમારા મોબાઈલની ગેલેરીની અંદર જ તમે save કરી શકો છો. તો આ રીતે મેં આ સ્ટેટસ ભાઈ આખું કમ્પ્લીટ જોઈ લીધું. પછી તમારે આવી જવાનું ભાઈ ઓટોમેટિક બેક. બેક આવ્યા બાદ આ રીતનું તમારે એક એપ્લિકેશનને ભાઈ download કરવું હશે. કઈ રીતે તમારે download કરવાનું છે એ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી ગઈ. અત્યારે હું ફટાફટ ભાઈ એપ્લિકેશનને ઓપન કરી લઉં. આ રીતે તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે જે પરમિશન માંગે બધી પરમિશન અલાઉ કરી દેજો. મેં એક એપ્લિકેશનમાં ભાઈ પરમિશન અલાઉ કરેલી છે એટલે અત્યારે એક પરમિશન માંગતું નથી. હવે તમે ચેક કરી શકો છો, ઉપર ઓપ્શન જોવા મળતા હશે, એમાં ઇમેજનો હશે, વિડીયો અને સેવનો ઓપ્શન જોવા મળતો હશે. વિડીયો પર તમે ક્લિક કરશો એટલે તમે WhatsAppની અંદર જે સ્ટેટસ જોયા હશે એ બધા સ્ટેટસ અહીં તમને જોવા મળશે. જે સ્ટેટસ તમારે save કરવાના હોય એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર આ રીતે ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો આ રીતે તમારું સ્ટેટસ તમને જોવા મળી રહેશે અને ઉપર જ તમને ભાઈ ડાઉનલોડનો એક ઓપ્શન જોવા મળતો હશે, એ પણ તમે ચેક કરી શકો છો. એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. તો હું ફટાફટ ભાઈ એની પર ક્લિક કરશો એટલે સેવ સક્સેસફુલ લખેલું આવી જશે. પછી તમારે આવી જવાનું ફટાફટ બેક. બેક આવ્યા બાદ હવે તમે ચેક કરી શકો છો, ઉપર તમને સેવનો ઓપ્શન જોવા મળે, એની પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે જે સ્ટેટસ save કર્યું હશે એ તમને અહીં જોવા મળી રહેશે. અહીંથી તમે તમારા WhatsAppમાં પણ સ્ટેટસ ચેક લગાડી શકો છો. આ રીતે મેં તમને બધી પ્રોસેસ સમજાવી દીધી. હવે હું તમને એ સમજાવું એપ્લિકેશન તમારે કેવી રીતે download કરવું. ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો. મને તમે હજી કોમેન્ટ ન કરી હોય તો ભાઈ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો. હું ભાઈ ફટાફટ ઓપન કરી લઉં પ્લે સ્ટોર.
તો આ રીતે મેં મારું ભાઈ ફટાફટ પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ હવે તમારે ઉપર સર્ચ કરવાનું છે. ઉપર તમારે એ સર્ચ કરવાનું છે ભાઈ હાઈડ સ્ટેટસ એપ. જો તમે એ રીતે સર્ચ કરશો એટલે આ રીતના લાટ તમને એપ્લિકેશન જોવા મળે, પણ નીચે આવશો એટલે અહીંયા જ લખેલું આવશે ભાઈ સેવ વિડીયો સ્ટેટસ એપ. એની પર જ તમારે એપ્લિકેશનને ભાઈ તમે ફટાફટ ભાઈ download કરી લેજો. એપ્લિકેશન તમે download કરી લેજો. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. વિડીયો જોવા માટે બધાને thank you.